ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 16 તારીખ 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની મગફળીની આવકની વાત કરીએ મિત્રો, મગફળીની આવક બંધ છે મિત્રો, ને પાલમાં મગફળીની આવક ચાલુ છે. લૂજ પાલમાં મગફળીની આવક ચાલુ છે. રોજ પાલ આવવા દે છે મિત્રો. ને આજે મિત્રો ગુણીની આવક પણ કરવી જોશે એવું લાગી રહ્યું છે મિત્રો. ગુણીમાં આજનો દીનો માલ છે મિત્રો, એટલે કદાચ કાલે રવિવારે કરે કે આજ સાંજે આવક કરે, યાર્ડની જાહેરાત થાય તે પ્રમાણે વાહન ભરીને આવજો મિત્રો. ને મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં વકલનું હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ.
આવ્યો મેકો. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 1141 15.
1141, 1141 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે મિત્રો, 1141 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી 1141 પહેલો વકલ વેચાણ.
25, 30, 35, 40.
1036 રૂપિયાનો ભાવ થયો છે. 1036 રૂપિયાનો 39 નંબર મગફળી છે. 1036 રૂપિયાનો કોરો માલ છે મિત્રો.
950, 950 કઈ ગયા. હા, હું ગોતો ને
950 રૂપિયાનો ભાવ થયો છે. 950 રૂપિયાનો 39 નંબર છે. વરસાદની પલરેલો માલ છે મિત્રો. 950 રૂપિયામાં વેચાણું છે.
8, 5, 5, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 1100 મોહન જેબી.
1126 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે. 1126 રૂપિયામાં આ મગફળી વેચાણી. બીટી 32 છે. 1126 રૂપિયાનો ભાવ થયો છે.
10, 20 હજાર હોળ મળે કહી રહ્યો.
1116 રૂપિયાનો ભાવ થયો. 1116 રૂપિયાનો ભાવ થયો. 996 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે. વજનમાં હરવી છે. ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો. 996માં વેચાણી છે.
85, 90, 1100 એમ કહી રહ્યો.
1186 રૂપિયાનો ભાવ થયો છે અને જીવીસ મગફળી છે. એકદમ સુપર માલ છે. 1186માં વેચાણો છે. કોરો માલ છે મિત્રો, વરસાદનો પલળેલો નથી. 1186 રૂપિયાનો આનો ભાવ થયો છે.
શું ભાવ થયો?
હા કે ના તો બોલ કે છે બીજા. હજાર 26.
1100. આનો ભાવ થયો
1026.
1026 રૂપિયાનો ભાવ છે તે તમે જોઈ શકો છો. આ માલનો 1026 રૂપિયામાં 39 નંબર મગફળી છે. 1026 રૂપિયામાં 39 નંબર મગફળી વેચાણી છે મિત્રો. 1026 રૂપિયામાં ભાવ થયો છે આનો.